નાખવાની હાંઠિયું, હાંઠિયું નાખીને પછી પાસ હોય ને પછી બીજો થર મેકવાનો. તો અહીં તો આપણે હાંઠિયું કાઢે ને આ કેમ કેમ તો એમ મેકતી જ આવે ને એવી રીતે કંઈક હકાલા ને વકાલા ને પાંદડા ને એવું ખેરે છે, એમાં રૂ હે પાવું. તો હવે મિત્રો છે ને આપણે રોપ ખડકવાનું કામકાજ ચાલુ કરી દીધું. પહેલી વાર ખડકીએ, એવડા મોટા છે, પહેલી વાર ખડકીએ એ તે હાંઠીમાં વાળા. હવે મિત્રો એને આપણે જો લારી બારી ભરીને કંઈક વહી જાય ને, તો આમાં તૂટી ગયેલો હતો ને આપણે નાખ્યો ને એ તો વીણો પડશે હવે. મારા ભાભી વાવ લે. તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં? જય દ્વારકાધીશ, જય માતા. નવા વ્લોગમાં તમારું બધાને સ્વાગત છે. થોડુંક વધી ગયું ને લાગતું.
मज़ा आया।
તો આજે મિત્રો સવાર સવારમાં આપણે રોપની લારી ભરીએ છીએ. આવડો ખડકેલો હોય ને એ તો આપણે ભરવાના લારીમાં. એક ફેરો વહી નાખ્યો 5 વાગ્યાનો, તમને ખબર નહીં કીધું. તો ટ્રેક્ટર બેક્ટર કંઈક આવી ગયું છે ને આપણે એને આ ભરવાનો બધું લારીમાં થપ્પો કરવાનો હોય. તો વિડીયોમાં બને રહેજો કન્ટિન્યુ, કેવી રીતે ખડકીએ ને હું હું બધું હોય તો તમે વિડીયોમાં બને રહેજો તો ખબર હોય છે, બાકી ખબર છે નહીં. તો હવે મિત્રો અમારે કુલદીપભાઈ તો ખડકવાનું કામકાજ ચાલુ કરી દીધું ને આપણે વીડિયો ઉતારીએ. તો આવી રીતે કંઈક ખડકવાનું હોય, હેરખો હેરખો કેમ કે ને લીધે લાગ્યા આવે આપણને, એટલે આવી રીતે ખડકવાનું હોય. હા બાબુ, અમારા ભાભીને બધા વેવે તો બાટી હર્ષદભાઈને બધા વેવે છે. 5 વાગ્યાની વાત છે, 5 વાગ્યાની એક ફેરો તો નાખી દીધો.
લાગી બહુ, તે શું કરવું જો?
ભૂખ લાગી એમ કે?
લાગી.
અને આ જોડ્યું ને આપણે સાવધી એક એક હાથે પકડીને આમ તો અહીંયા મેકવાનું હોય. ચાલો ને આપણે બા બાડી પેલા ખડકી દઈ. તો કુલદીપ આવડે કે તને?
આ પહેલી વાર ખડકું છું.
જિંદગીમાં પહેલી વાર ખડકે કુલદીપ તો. તે આપણે જ ગયા એમ થોડા. તો હાલો મિત્રો, આપણે પહેલા ખડકી લઈએ પછી મળીએ. તો હવે મિત્રો તો આપણે એને આ ઇંગલ પ્રમાણે તો નહીં, પણ ઇંગલની થોડોક હેઠો આવ્યો તો બધો ખડકી દીધો. કુલદીપે ખડકે જ છે હજી. કીધું કે આપણે તો થોડોક જ ખેડ્યું કરી, બીજો બધો કુલદીપે ખેડ્યું. કેડ દુખવા મળે ભાઈ, તો કરતા હોય ને કેડ દુખવા મળે કે એમ કે ઘડીક ઊભું થવાનું, ઘડીક બે, એટલે કેડ દુખવા મળે. કુલદીપ ખડકે છે એ હાલે. તો હવે મિત્રો એને આપણે જો લારી બારી ભરીને કંઈક વહી જાય ને, તો આમાં તૂટી ગયેલો હતો ને આપણે નાખ્યો ને એ તો વીણો પડશે હવે. મારા ભાભી વાવ લે તો એટલો એટલો વાવ લે લે. તો હાલ આપણે જઈ લારી બારી એક સાઈ મેક દઈને બગલા કંઈક આવી ગયા નાસ્તો કરવા, તો આપણે નાસ્તો કરવાનો બાકી છે. તો ટ્રેક્ટર તો જાય છે, ભીં પડી દો આમ ખુદતું ખુદતું હાલે, રોપમાં વજન તો હોય જ તો કેટલું બેહતું બેહતું હાલે તો આમ. તો એને મિત્રો લારી બારી કંઈક સાંય મેકી દઈએ, કેમ કે તડકો થાય તો તપે નહીં એમ. ને પછી એને આપણે જમી લઈએ, એટલે કે નાસ્તો કરી લઈએ. તો અહીંયા જો લારી બારી કંઈક સાંય મેકે ને આ બગડી ગયો તો પોટલે વાળા રહેતી ને શેર કેવો બગડી ગયો બોલો. ને આ લાલ એટલો ખડકો ને પછી ખડકી દઈએ આપણે. ને જો લારી અહીં મેકી દીધી સાંય સામોડે ની હેઠે, તો સામોડો બામોડે આવ્યા નહીં પણ સાંય મેકી દીધી. તો હવે મિત્રો આપણે નાસ્તો બસ્તો કરી લીધો છે ને આ છે આપણે ટોપી પહેરી લઈએ આમ, તો એને તડકો બેડકો લાગે નહીં, તો એને કામ કરો. તો હવે મિત્રો છે ને આપણે રોપ ખડકવાનું કામકાજ ચાલુ કરી દીધું. પહેલી વાર ખડકીએ, એવડા મોટા છે, પહેલી વાર ખડકીએ એ તે હાંઠીમાં વાળા.
તો કેમ હોય તો તમે બધા કહેતો, જેને ખેડકો હોય એને ખબર હોય, આપણે ખેડકો ને અમે તો હાંડીમાં આવી રીતે ખડકી. આ એને આ ધોળો હતો, અમે ખડકી દીધેલો, બે ત્રણ થર કરેલો, એક આ પેલો થર, આ બીજો ને આ ત્રીજો, અને હજી એને આની માથે નાખવાનો હોય. પેલા હાંઠિયું નાખી દેવાનું, પછી એની પર નાખી દેવાનો રોપ. તો અહીં જો આ લાલ ખડકી ને આ ધોળો છે, ધોળો ખડકાઈ ગયો અને પ્રકાશભાઈ બધા વે તો કે આવી રીતે વેવો પડે, કેમ કે ના લોદર થોડો ફૂંકાઈ જાય ને આમ એટલે ભાંગી જાય, એટલે હાંસ હાંસવીને લેવો પડે, નકર કોઈ હાથમાં ન રહી. તો આવી રીતે ખડકવાનું હોય, આપણે કોઈ જે ખેડકો નહીં, પેલી વાર ખડકીને આપણે સડી ગયા માથે, તો બાકી મજા તો આવે. હેઠે છે વાહડા બા, ખબર નથી કીધું તો વાહડા છે, અહીંયા પગ જોઈ તો ગળી જાય ગમ દે અંદર. ને અમે હર્ષદભાઈ ને બધે ભરે તો કુલદીપભાઈ ને મારા ભાભી ને બધા વેવે ને પ્રકાશભાઈ તો પ્રકાશભાઈ નાના ને તગારું મોટું, મેન મેન અહીંયા ભોગે એવું લાગે મને તો, વજન તો કઈ ન હોય પણ તો આમ મોટું પડી જાય એવું થયું. તો પ્રકાશભાઈ વેવે તો હાલે.
હાલો મિત્રો, હાલો મિત્રો, બધા રોપ લેવા.
પ્રકાશભાઈ હાથ કરે બધાને વેવા, તો આપણે એને ખડકવા મળીએ. ને આને ટાટા પોન જ ખડકવો પડે, એટલે પાવ ગરમ હોય તો બગડી જાય પાવ. સવારમાં અને હાન ના હાવ બે જ મીવા આપણે તો દી હે, પણ એને રોપ સાંઈ હતો ને એટલે ઠંડો હે. તો જો એના સાંયો હતો એટલે બધે જામુડાનો સાંયો પડે. ચાલો આપણે ખડકવા મળીએ. ને અહીંયા જો અમારા પપ્પા ખડકે છે, તો આ સૂટો બૂટો હોય એ બધી એમાં નાખી દેવાનો. તો આ જો મોટું તગરું આવી ગયું, તો આપણે ખડકવા મળીએ ઘડીક, આપણે નકર વાહેરી દઉં પા. જો મારા પપ્પા ખડકે છે અહીંયા. અહીંયા પ્રકાશભાઈની પાસે આવી જાય. કુલદીપ તો નાની કાથરોપ લઈને બે લે.
સાઈડમાં આવી દેવું પડે ને.
એ વાત હાચી હો કુલદીપ તમારી. તો આવી રીતે ખડકવાનું હોય કંઈક. તમે બધા કેવી રીતે ખડકો એ કહેતો દરેક. મેળા હોય તો મેળામાં નાખી દેતા હશો તમે બધા તો. આપણી પાસે કઈ બહાર રહેતા ને મેળા શું હોય, ઘરનો મેળો બનાવીએ આપણે આવો. તો હવે મિત્રો છે ને આપણે જો એક થર રોપનો કાઢી નાખ્યો હોય, એક એટલે કે આમ આમ એક ને આમ બે, આમ આમ એને બબે થર મેકેલા છે તો આમ, પણ આમ એક થર પૂરો થઈ ગયો ને આની પર હવે એને હાંઠિયું નાખવાનું છે. હું એને હર્ષદભાઈ કાઢે તો આ એક થર આપણો પૂરો કમ્પ્લીટ થઈ ગયો છે. આની પર નાખવાની હાંઠિયું, હાંઠિયું નાખીને પછી પાસ હોય એની પર બીજો થર મેકવાનો. તો અહીં તો આપણે હાંઠિયું કાઢે ને આ કેમ કેમ જો એમ મેકતી જાવે ને એવી રીતે કંઈક. હર્ષદભાઈ તો હકાલા ને વકાલા ને પાંદડા ને એવું ખેરે છે, એમાં રૂ હેપાવું તો ઉંદરડા બુંદડા કાપવા હોય તો કાપી હે. તો આવી રીતે કંઈક ખડકી દેવાની હોય બધી. હાંઠી હળી ગઈ વાળો આમ જોવો તો હાંઠિયું તમને ખબર આપણે અહીં ભર કરવા નાળી રે પાસે, તો તમને આગલા વિડીયોમાં કદાચ પેલા વીડિયો ઉતાર્યો હોય એ તો આપણે હાંઠિયું ખડક્યું ને અત્યારે કામ આવી ગયું ને હળી ગયું વાળો આમ જોવો તો લોટ થઈ ગયો લોટ. ક્યાં પડે એમાં બાકી બહુ ઉડાડો ને કે શરદી થઈ જાય આપણે. તો હવે મિત્રો આપણે આવેલા હતા હાંઠી ભરવા, તો ભરી લીધે, થોડી ઘટી ને તે આપણે ભરવા આવ્યા હતા. બહુ આ હેડે મારા ભાભી ને ભાભી બધા ટીંગાઈ ગયા. તો
જવાનું હોય ને ઘરનું.
ટ્રેક્ટર હોય તો
હા યાર. હાલીને થોડો અહીંયાથી આપણે તો ટીંગ આવી ગયા, આપણે તો બે હા મારા ભાભી વાળા ટીંગાણા બોલો. તો આપણે બે ગયા ને જઈએ હવે ઘરે. ને આપણે બાજરી તો આને વાઢવાનું કામ ચાલુ કરવાનું અને હર્ષદભાઈ હેલા થાય તો કેમ છૂટા ખેતરમાં ટ્રેક્ટર હાંકવાની મજા આવો બાકી. આ પેલામાં લેવું પડશે, પેલા. હા પેલામાં લેવું. આ મિત્રો આપણે આવ્યા ને આપણે હાંકીને આવ્યા બાપા, તમને ખબર ન હોય તો કીધું. આખલે મારા બપ્પા હાંકે, આપણે બેઠા છીએ માથે.
થઈ ગયા.
હવે મિત્રો તમે પ્રકાશભાઈ 10 વાળી સોડા લેવા ને મિત્રો હાંકર ટેટીને તમે કોઈ પીધી નહીં હોય આ લીલી સોડા,
હાકર ટેટીન ફ્લાવર આવે આમાં.
હાંકર ટેટીન સોડા હે. હવે આપણે ઘણી વાર પીધી ને આખલે તો હર્ષદભાઈ લાવે દેડકાની, તો આપણે પી આવશે મજા.
લીજો હાલો, મારે એટલી જ પીવી હાલો.
કેમ બાકી લીલી હલાવ દે ને ઢોળાઈ જાય. કેમ બાકી જો લીલી હો, ચાલો પી લઈએ આપણે.
ગુલ્ફી ખાઈ.
હો ની મેળે હો ખાઈ બધા તો. હવે મિત્રો છે ને આપણે તો રોપ બોપ ખડકી નીકળો મસ્ત નો કેમ એ બાકી આવી શું કહેવાય એને, પૂરી કહેવાય કે પૂરી કઈ શું કહેવાય
અરે કહેના ક્યાં ચાહતે હો?
ખબર નહીં. તો આપણે ખડકી દીધો, કોક કોક દેખાય તો આવું કંઈક અમે બનાવી દેશી જુગાડ કરી. તમે બધા કેવી રીતે ખડકો એ કોમેન્ટમાં કહેજો. ને આ બહુ તો બધી માથે હાંઠિયું નાખી દીજો, કોક કોક દેખાય એ તો હાલ છે, સાઈડ નાખવાની બાકી છે. ને આ તો હેઠે ત્યાં તૂટલો ફૂટલો હતો ને એ બધું હેઠે નાખી દીધો. હજી આ એ પાળી બાળી કરવાની બાકી છે, કેમ કે સોમાય વરસાદ આવે ને તો પલ્લે પલ્લે નહીં હોય ને. આ બાજુ પાંદડા ને બાંદરા ઢીગલા કર્યા તો ખરા, તો આટા ટલ્લા મારે છે ખબર.
તો મિત્રો તમને ખબર જ હશે કે વિડીયોમાં અમે ખડકતા આવીએ તો કેવી રીતે ખડકાઈ તમે કોમેન્ટમાં જણાવી દેજો. આમ જ ખડકાય કે?
હા, પ્રકાશભાઈ કે એમ ભાઈ તમને બધાને ખબર હોય તો કહેજો અમને, આવી રીતે ખડકાય કે ન ખડકાય, એ ભૂલ હોય તો કહેજો. ફાઇનલી મિત્રો બ્લોગ આપણે અહીં પૂરો કરી. તો ચેનલમાં ન હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો, કરી દેજો, કરી દેજો. તો મળીએ આવા નવા નવા બ્લોગમાં. બાય બાય, જય માતાજી, જય.